યુવતીને ધમકી આપી તેના પર દુષ્કર્મ ગુજારવાની ચકચારી ઘટનામાં તળાજા કોર્ટે આરોપી એવા શેળાવદર ગામના સરપંચની જામીન અરજી નામંજૂર કરી દીધી છે. જાણવા મળ્યા મુજબ તળાજાના શેળાવદર ગામનો સરપંચ વલ્લભ વીરાભાઈ મકવાણાએ ગત તારીખ છ ના રોજ બપોરના સમયે એક યુવતીને તેના ઘરે જઈ એકલતાનો લાભ ઉઠાવી ઢસડીને રૂમમાં લઈ જઈ ગળું દબાવી મારી નાખવાની ધમકી આપી કુકર્મ આચર્યું હોવાનો આક્ષેપ છે. આ બનાવ અંગે તેની વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદના આધારે દાઠા પોલીસે બળાત્કારી સરપંચ વલ્લભ મકવાણાની ધરપકડ કરી જેલ હવાલે કરી દીધો હતો. દરમિયાનમાં વલ્લભ મકવાણાએ જેલમાંથી મુક્ત થવા તળાજા કોર્ટમાં તેના એડવોકેટ મારફત જામીન અરજી કરી હતી, જેની સુનાવણી થતાં તળાજા કોર્ટના ઇન્ચાર્જ મહુવાના ચોથા એડિશનલ જજ અતુલકુમાર એસ પાટીલ સાહેબે સરકારી વકીલ કમલેશ કેસરીની અસરકારક દલીલો, વાંધાઓ વગેરેને ધ્યાને લઈ આરોપી સરપંચની જામીન અરજી નામંજૂર કરી દીધી હતી.